જય સ્વામિનારાયણ, જય જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ ને જય માતાજી. મિત્રો, ચાલો આજે આપણે બહુ વરસાદનું વાતાવરણ છે તો ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો છે. ધોધમાર વરસાદ પડતો હોય અને ભજીયા હોય એટલે એની વાત જ જવા દ્યો તમારે. જો આજે આ બધી તૈયારી કરવી છે. આ સલાડનું કટિંગ થાય છે, કાંદા તો જોઈએ જ તે. આ બટેકા પૂરીનું કટિંગ થાય છે. bateka puri તો બાળકોને ખૂબ જ પ્રિય હોય છે, એટલે bateka puri તો ભજીયા બનાવીએ એટલે bateka puri બનાવવી જ પડે તમારે. આ ટમેટાં કટિંગ થાય છે. ટમેટાં અને કાંદાનું સલાડ ભજીયા હોય એટલે જોઈએ જ તે, ગમે એમ થાય તમારે. તો હવે આપણે બનાવશું આ બટેકા પૂરીનો મસાલો, એની ઉપર છાંટવાનો. એક ચમચી આપણે જો ચાટ મસાલો લઈએ તો એનાથી અડધી ચમચી આપણે લેવાનું જલજીરા પાવડર. એમાં જલજીરા પાવડર નાખીએ એટલે ખૂબ સરસ ટેસ્ટ આવે, એટલે જલજીરા પાવડર અડધી ચમચી, પછી એનાથી ને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખવાનો અને એનાથી પણ અડધી ચમચી મરીનો પાવડર નાખવાનો, એટલે એનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને સરસ મિક્સ કરી અને પછી એને મૂકી દેવાનો. bateka puri તળાઈ જાય પછી એની ઉપર આપણે છાંટવાનો, જેથી bateka puri સરસ બને. હવે આપણે બનાવવાનું છે આ બટેકા પૂરીનું ખીરું, જે એકદમ હલાવવાનું, ખૂબ હલાવીએ એટલે મિત્રો bateka puri બહુ સરસ ફૂલીને દડા જેવી થાય તમારે. અહીંયા અમારે થોડોક લાઇટ વહી ગયો એવું લાગે છે એટલે થોડુંક અંધારું પડે છે મિત્રો, પણ છતાં bateka puri બતાવશે તમને. જો તમે જોઈ શકો છો કે કેવી ફૂલીને દડા જેવી થઈ છે. થોડોક ધીમો તાપ રાખવાનો એટલે ખૂબ સરસ અને ટેસ્ટી બને bateka puri, ખાવાની પણ ખૂબ મજા આવે તમારે. અને એમાં પણ વરસાદ આવતો હોય એટલે બટેકા પૂરીમાં તો જામો પડી જાય તમારે. છોકરાઓને તો ખૂબ જ ભાવે, એટલે બટેકા પૂરીમાં તો મને પણ ખૂબ ભાવે bateka puri. અને એમાં પણ જો આપણે લીલી ચટણી ભરી અને અંદર મસાલો લીલી ચટણી નાખીને આપણે બનાવીએ ને bateka puri એટલે ખૂબ સરસ બને. બટેકા બની ગઈ તળીને, કેવી સરસ થઈ છે bateka puri, જોરદાર હો, એનો કંઈ વાત જ જવા દો, એવી સરસ બની. એમાં જો આપણે જે મસાલો બનાવ્યો હતો એનો આપણે સ્પ્રેડ કર્યું છે એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ આવે. અને હવે આપણે બનાવવાનો છે ભજીયાનો લોટ. તો હવે આપણે આ બે કિલો ભજીયાનો લોટ લી ચણાનો લોટ લીધો છે, તેમાં આપણે ચુમ્માલીસ ગ્રામ મીઠું વજન કરીને નાખ્યું છે. તમે એમ એવી રીતે બે કિલો ચણાના લોટમાં મીઠું ચુમ્માલીસ ગ્રામ નાખો એટલે ખૂબ સરસ બને. હવે જો આ bateka puri તમ અમે બનાવી છે, ગ્રીન ચટણી બનાવી છે ધાણા મરચાં અને આદુની, અને તેમાં બે પતિકા લેવાના બટેકાના, વચ્ચે લીલી ચટણી નાખી દેવાની. જો તમે જોવો છો ને, આવી રીતે બેયને સામી સામી મિક્સ કરી અને પછી તમારે bateka puri ચણાના લોટમાં પાછું મૂકી અને પછી તમારે એને તેલમાં નાખી દેવાની. અને અહીંયા bateka puri બની રહી છે. આ થોડીક તીખી બને એટલે બાળકોને ભાવે ન ભાવે, પણ મને તો ખૂબ જ ભાવે, એટલે અમે ઘરે ભજીયા બનાવીએ એટલે આ પૂરી તો બનાવવાની બનાવવાની ને બનાવવાની જ તે મસાલાવાળી. આ તળાઈ ગઈ છે પૂરી અને હવે આપણે એને જલ્દીથી કાઢી લેશું. આને મિત્રો ધીમા તાપે તળવી પડે, કેમ કે બે પતિકાવાળી હોય અને અંદર લીલી ચટણી પણ હોય, એટલે એને ધીમે ધીમે તમારે તળવી પડે એટલે ખૂબ સરસ થાય. જો મિત્રો આ કટિંગ કર્યું આપણે બટેકા પૂરીનું, અંદર ઉપર આના આ bateka puri પર ઉપર મસાલો તો આપણે કરવાનો નાખવાનો જ તે. અને જો એને કટિંગ કરેલું છે અને જો હમણાં આપણે જોઈ શકશું કે તેમાં કેવી સરસ લીલું મસાલો ભરેલો છે. જો મિત્રો તમે જોવો છો ને, જો આ ગ્રીન મસાલો ભરેલો છે, ખૂબ સરસ અને ખૂબ ટેસ્ટી લાગશે. તમે એક વખત ટ્રાય કરજો મિત્રો. મને તો આ પૂરી બહુ જ ભાવે એટલે હું તો આ પૂરી ખાવ જ તે. જો આ આપણે કુંભણિયાનો મિક્સિંગ કરીએ છીએ. પહેલાં આપણે લસણ નાખીશું, એ સૂકું લસણ છે એને ક્રશ કરવાનું, પછી લીલું લસણ નાખવાનું, પછી થોડાક મરચાં નાખવાના. મરચાંનું કટિંગ એ ખૂબ સરસ કરવાનું, એટલે એનું દાંતમાં આવે તોય તમારે આમ જામો જ પડી જાય તીખું તીખું. પછી આદુની પેસ્ટ નાખી, થોડાક ધાણા નાખ્યા છે. ધાણાનું પ્રમાણ વધારે રાખવાનું, અમે મેથી નાખતા જ નથી, ખાલી ધાણા જ નાખીએ, મેથી નાખવાની જ નહીં, એટલે બહુ સરસ ટેસ્ટ આવે અને કડકડિયાય થોડાક થાય અને ખૂબ સરસ મજા આવે ખાવાની. હવે એમાં થોડોક આપણે ચણાનો લોટ નાખીશું અને પછી તેમાં થોડું પાણી નાખી અને મિક્સ કરી અને પછી તેને પાડવાના આપણે kumbhaniya. જો મિત્રો બહાર ખૂબ વરસાદ પડી રહ્યો છે અને આપણે અહીંયા kumbhaniya બનાવી રહ્યા છીએ તો ખૂબ મજા આવે બધાને ખાવાની, બાળકોને પણ ખૂબ મજા આવે. હવે આપણે એને તેલમાં પાડી દેવાના, ધીમે ધીમે પાડવાના એટલે સરસ પડે નાના નાના kumbhaniya. જો મિત્રો તમે જોઈ શકો છો નાના નાના kumbhaniya પડે છે. આખું બકડિયું ભરાઈ જાય ત્યાં સુધી પાડ્યા જ કરવાના તમારે. મોટા મોટા ઘાણવા પણ ખૂટી જ જાય તમારે, નાખ્યા ભેગા ખૂટી જાય એવી મજા આવે તમારે kumbhaniya ખાવાની. એને ધીમે ધીમે તળવા દેવાના એટલે ખૂબ સરસ અને ખૂબ સારી રીતે શેકાઈ જાય અંદરથી.
જો મિત્રો, જો મિત્રો.
જો તમે જોઈ શકો છો આ kumbhaniya છે.